વડોદરાના તળાવ મગરોનું સ્થળાંતર કે તંત્રની નિષ્ફળતા છુપાવવાનો પ્રયાસ? વડોદરામાં મગરો અને માણસો વચ્ચે સહઅસ્તિત્વનો ઈતિહાસ જૂનો છે, પરંતુ હાલમાં પાંચ તળાવોમાંથી મગરોને ખસેડવાની હિલચાલ અને તાંદલજા જેવા તળાવની વર્તમાન સ્થિતિ અનેક પ્રશ્નો ઉભા કરે છે. તળાવમાં વર્ષોથી જામી ગયેલ લીલ અને કચરાને કારણે પાણી દૂષિત થયું છે. કોર્પોરેશન દ્વારા સમયાંતરે સાફ ન થવાના કારણે તળાવમાં જળચર જીવો માટે રહેવું મુશ્કેલ બન્યું છે. ગંદકીને કારણે મગરો ઘણીવાર કિનારા પર કે માનવ વસ્તી તરફ વધુ ખેંચાય છે, જેને તંત્ર "ખતરો" માની ખસેડવા માંગે છે. જો તળાવનું પાણી ચોખ્ખું ન રાખી શકાતું હોય, તો આટલા મોટા પ્રમાણમાં મગરોને પકડીને અન્ય સુરક્ષિત સ્થળે રાખવા માટેની વ્યવસ્થા તંત્ર પાસે કેટલી સજ્જ છે?મગરો તળાવની ઇકોસિસ્ટમનો ભાગ, તેમને હટાવવાથી તળાવની કૃત્રિમ સફાઈ અટકી જશે અને ગંદકી વધુ વધશે. ત્યારે કોંગ્રેસ અગ્રણી અશફાક મલિકે કોર્પોરેશનને આડેહાથ લીધા, જે સ્વચ્છતા નહીં રાખે એ મગરોને કેવી રીતે સાચવશે?
બિલકુલ 100% સાચી વાત છે. તમે આ અમારો તાંદલજા ગામનો તળાવ છે. આ તળાવની અંદર મગરો છે. ઝૂ ક્યુરેટરને અરજી આપવામાં આવે છે, કોર્પોરેશન દ્વારા જ કહેવામાં આવે છે કે ભાઈ, આને શિફ્ટિંગ કરવાના, અહીંથી મગરોને લઈ જવાના. આ તળાવમાં મગરો ગંદકીથી પીડાય છે ને એટલા માટે તમે લઈ જવાની વાત કરો છો. પણ જ્યારે તમારી પાસે આ તળાવના બ્યુટિફિકેશનનું બજેટ આવ્યું હતું, 2થી 3 વખત તમે બ્યુટિફિકેશન માટેની દરખાસ્તો કરાવી, પછી કેમ તમે આ બ્યુટિફિકેશન નથી કર્યું? અને તમે હવે બીજી જગ્યાએ લઈ જશો મગરોને, તો બીજી જગ્યાએ ક્યાં લઈ જવાના છો? વડોદરા શહેરની જનતાને જે 5 તળાવમાંથી મગરોને તમે શિફ્ટ કરવાનું વિચારી રહ્યા છો, તે 5 તળાવમાંથી જ્યાં લઈ જવાના છે ત્યાં આગળ કઈ રીતે તમે મગરોની સાચવણી થશે? કારણ કે આ બી વડોદરાની ધરોહર છે, એટલે એને સાચવણી બી થવી જોઈએ, તળાવોનું બ્યુટિફિકેશન બી થવું જોઈએ. આ બધા મુદ્દાઓને કઈ રીતે ખુલાસો, એની કોઈ ખુલાસો નથી આપ્યો એમણે. એટલે સૌથી પહેલાં તો એમણે પ્રજાને બતાવવું પડશે કે અમે આ તળાવમાંથી મગરો લઈ જઈને ક્યાં રાખીશું અને આ તળાવની ગંદકીનું શું કરીશું. આ તળાવની ગંદકીનું શું? પહેલાં તો તમે આ તળાવની ગંદકીની સફાઈ કરો, બ્યુટિફિકેશન કરો, એની આ ચારે બાજુ ફરતે તમે વ્યવસ્થિત વોલ બાંધો, ડેવલપમેન્ટ કરો, તો પછી અહીંયાથી બીજે શિફ્ટ કરવાના ખર્ચા કરવાના, પછી બીજે સાચવણી કરવા માટે બીજે પાણી કઈ જગ્યાએ તળાવમાં ગંદકી છે તો ત્યાં આગળ સફાઈ કરવાની. એટલે તમે આ ડબલ ડબલ સ્ટાન્ડર્ડની વાતો કરો છો, એના કરતાં વધારે સારું શું છે કે જે જ્યાં છે ત્યાં રાખો, પણ એને વ્યવસ્થિત રીતે પ્લાનિંગપૂર્વક અહીંયા જ એની પાછળ મહેનત કરી દેવામાં આવે અને અહીંયા સફાઈ કરીને બ્યુટિફિકેશન કરી દેવામાં આવે તો તળાવની પણ સફાઈ થઈ જાય અને સાથે સાથે જે મગરોની સાચવણી છે એ પણ થઈ જાય. એટલે આ તો તમે એક તરફ ઉઠાવવાની વાત કરીને એ બધા ખર્ચા નાખશો, પછી બીજી જગ્યાએ બ્યુટિફિકેશનના નામે કે ભાઈ ત્યાં આગળ એના માટે કરવું પડશે. એટલે આ બધી ખોટી એક નાણાકીય ઉચાપાતનો તરીકો છે.